નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલ Technical Masterjiમાં. તો મિત્રો, રેશન કાર્ડ ધારકો માટે મોટા સમાચાર છે. જુલાઈ મહિનામાં 5 નવા અપડેટ. રેશન કાર્ડ ધારકોને મળવાપાત્ર જથ્થો જુલાઈ મહિનામાં કેટલો એમને અનાજ મળવાનું છે, આધાર કાર્ડ લિંક કરવાની છેલ્લી તારીખ, આ લોકોને રેશન કાર્ડ થશે રદ, ઈ કેવાયસી નવો અપડેટ ને સ્માર્ટ રેશન કાર્ડ. તો મિત્રો, આ 5 અપડેટ વિશે આપણે આજના વિડીયોમાં ચર્ચા કરવાના છે. તો વિડીયો લાસ્ટ સુધી જોજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને વિડીયોને પણ લાઈક કરી લેજો. મિત્રો, ઘણા જે મિત્રો છે એ વિડીયોને લાઈક નથી કરતા. મિત્રો, વિડીયોને લાઈક કરી દો જેથી કરીને અમને વધારે પ્રોત્સાહન મળે અને વધુમાં વધુ નવા અપડેટ, નવી માહિતી આપવા અમે વિડીયો બનાવીએ. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તો સૌથી પહેલા આપણે જોઈએ કે જે તમને મળવાપાત્ર જથ્થો છે જુલાઈ મહિનામાં એ કેટલો છે. તો રેશન કાર્ડ ધારકોને મળવાપાત્ર જથ્થો, અંત્યોદય કાર્ડ ધરાવતા રેશન કાર્ડ ધારકોને મળવાપાત્ર જથ્થા વિશે આપણે માહિતી લઈશું. તો સૌથી પહેલા તો અંત્યોદય કાર્ડ ધારકોને ઘઉં 15 કિલો કાર્ડ દીઠ મળવાપાત્ર થશે અને એનો કોઈ પણ ચાર્જ નથી, કારણ કે એ કેન્દ્ર સરકાર તરફથી આપવામાં આવશે. ત્યારબાદ ચોખા, તો ચોખા પણ મિત્રો કેન્દ્ર સરકાર દ્વારા આપવામાં આવે છે. અંત્યોદય કાર્ડ ધારકોને 20 કિલો કાર્ડ દીઠ ચોખા આપવામાં આવશે, એ પણ વિનામૂલ્યે છે. ત્યારબાદ આપણે જોઈએ મીઠું, તો અંત્યોદય મીઠું એ પણ આપવામાં આવશે. 1 કિલો કાર્ડ દીઠ મીઠું આપવામાં આવશે, એનો 1 રૂપિયા કિંમત તમારે ચૂકવવી પડશે, કારણ કે રાજ્ય સરકાર દ્વારા મીઠું આપવામાં આવે છે. ત્યારબાદ જોઈએ તો ખાંડ, તો મિત્રો અંત્યોદય કાર્ડ ધારકોને વ્યક્તિ દીઠ 350 ગ્રામ ખાંડ આપવામાં આવે છે. મિત્રો, જો 3 વ્યક્તિ હોય તો 1 કિલો ખાંડ આપવામાં આવે છે. 3 કિલો વ્યક્તિની ઉપર થશે તો તમને 350 ગ્રામનું પ્રમાણ થશે, અને જો તમારા ઓછામાં ઓછા એક વ્યક્તિ પણ હશે તો પણ તમને 1 કિલો ખાંડ આપવામાં આવશે. તો મિત્રો, એનું પ્રમાણ તમે જોઈ શકો છો, 15 રૂપિયા કિલો છે. ઓકે, તો મિત્રો આ મહિનામાં ચણા આપવામાં આવતા નથી, ચણા પણ નહીં આવે, દાળ પણ નહીં આવે, બાજરી તો બંધ થઈ ગઈ છે. ઓકે, તો મિત્રો આ જે 4 વસ્તુ છે અંત્યોદય કાર્ડ ધારકોને જુલાઈ મહિનામાં મળશે. ત્યારબાદ આપણે જોઈએ કે જે એનએફએસએ બીપીએલ કાર્ડ ધારકો છે એમને જુલાઈ મહિનામાં કેટલો જથ્થો મળશે. તો અહીંયા તમે જોઈ શકો છો કે જે એનએફએસએ બીપીએલ અને એપીએલ કાર્ડ ધરાવતા રેશન કાર્ડ ધારકો છે એમને મળવાપાત્ર જથ્થો.
તો સૌથી પહેલા આપણે વાત કરીએ ઘઉં. તો જેની પાસે એનએફએસએ અને બીપીએલનું કાર્ડ હોય, એપીએલ અને બીપીએલનું, એમને 2 કિલો વ્યક્તિ દીઠ ઘઉં આપવામાં આવશે અને એનું જે ચાર્જ છે એ વિનામૂલ્યે છે, કોઈ પણ કિંમત તેમને ચૂકવવાની રહેતી નથી. ત્યારબાદ આપણે જોઈએ બીજા નંબર પર છે ચોખા. તો મિત્રો, ચોખાનું પ્રમાણ 3 કિલો વ્યક્તિ દીઠ છે અને એ પણ કોઈ પણ ચાર્જ આપવાનો નથી. મિત્રો, આ બે વસ્તુ કેન્દ્ર સરકાર તરફથી આપવામાં આવતી હોવાથી કોઈ પણ ચાર્જ લેવામાં આવતો નથી. વિનામૂલ્યે કેન્દ્ર સરકાર દ્વારા 5 કિલો વ્યક્તિ દીઠ અનાજ દર મહિને આપવામાં આવે છે. ઓકે, હવે નેક્સ્ટ જોઈએ તો મિત્રો મીઠું. મીઠું પણ એનએફએસએ, એપીએલ અને બીપીએલ કાર્ડ ધારકોને 1 કિલો કાર્ડ દીઠ આપવામાં આવશે અને એનો 1 રૂપિયા ચાર્જ ચૂકવવો પડશે, કારણ કે રાજ્ય સરકાર દ્વારા મીઠા આપવામાં આવે છે. ત્યારબાદ આપણે જોઈએ ખાંડ. તો મિત્રો, જે એનએફએસએ બીપીએલ કાર્ડ હોય એમને જ ખાંડ આપવામાં આવે છે, એપીએલ કાર્ડ ધારકોને ખાંડ આપવામાં આવતી નથી. મિત્રો, જેમની પાસે બીપીએલ કાર્ડ હોય એમને 350 ગ્રામ વ્યક્તિ દીઠ ખાંડ આપવામાં આવે છે અને એનો તમારે 22 રૂપિયા 1 કિલોનો ભાવ ચૂકવવો પડશે, કારણ કે ખાંડ છે એ રાજ્ય સરકાર દ્વારા આપવામાં આવે છે. તો મિત્રો, જે ચણા છે, પછી દાળ છે અને જે બાજરી છે એ આ મહિને મળવાપાત્ર રહેશે નહીં, કારણ કે એનું જે ફાળવણી છે એ દુકાનદારોને કરવામાં આવી નથી. તો મિત્રો, આ રીતે જુલાઈ મહિનામાં બીપીએલ, અંત્યોદય અને એપીએલ કાર્ડ ધારકોને આટલી વસ્તુઓ મળવાપાત્ર રહેશે. મિત્રો, ઘણા દુકાનદારને ખાંડની ફાળવણી 50% પણ કરવામાં આવી છે. બીપીએલ ખાંડ હોય છે એની જે ફાળવણી છે એ 50% કરવામાં આવી છે. તો વહેલા તે પહેલાના ધોરણે ખાંડ લઈ લેવી, બાકી તમે ખાંડથી વંચિત પણ રહી શકો છો. હવે નેક્સ્ટ જોઈએ કે જે રેશન કાર્ડ ધારકો છે, આધાર કાર્ડ લિંક કરવાની છેલ્લી તારીખમાં વધારો કરવામાં આવ્યો છે. તો મિત્રો, રેશન કાર્ડ સાથે આધાર કાર્ડ લિંક કરવાની છેલ્લી તારીખ 30 જૂન 2024 થી વધારી 30 સપ્ટેમ્બર 2024 કરી દેવામાં આવી છે. મિત્રો, આનો અર્થ એ છે કે ગુજરાતના રાશન કાર્ડ ધારકો હજુ પણ 3 મહિના સુધી આ પ્રક્રિયા પૂર્ણ કરી શકે છે. આધાર કાર્ડ સાથે રાશન કાર્ડ લિંક કરવા ફરજિયાત છે. આ યોજનાનો લાભ લેવા માટે ગુજરાત સરકાર દ્વારા કોઈ પણ નોટિફિકેશન જાહેર કરવામાં આવ્યું નથી. તો મિત્રો, હજુ પણ જો તમારે આધાર કાર્ડ સાથે પાન કાર્ડ લિંક ના હોય, સોરી, આધાર કાર્ડ સાથે રેશન કાર્ડ લિંક ના કર્યું હોય, તમારા રેશન કાર્ડ સાથે આધાર કાર્ડ લિંક ના કર્યું હોય તો ફટાફટ લિંક કરાવી લેજો. હજુ તમારી પાસે 2 મહિના છે, એટલે સપ્ટેમ્બર મહિના સુધી તમે રેશન કાર્ડ સાથે આધાર કાર્ડ લિંક કરી શકો છો. ઓકે, નેક્સ્ટ જોઈએ તો જે આ લોકોના રેશન કાર્ડ થશે રદ. તો મિત્રો, કયા કયા લોકોના રેશન કાર્ડ રદ કરવામાં આવી રહ્યા છે એની આપણે માહિતી લઈએ. તો મિત્રો, રાજ્ય સરકાર દ્વારા રેશન કાર્ડ ધારકો માટે નવો નિયમ લાગુ કરવામાં આવ્યો છે, જેમાં રેશન કાર્ડ ધારકો પાસે કાર, સરકારી નોકરી, માસિક 15,000થી વધુ આવક, 5 એકરથી વધુ જમીન, સરકારી પેન્શન મેળવતા હોય અને જો આર્થિક સુખાકારી ધરાવતા હોય તેવા રેશન કાર્ડ રદ કરવાની કાર્યવાહી ચાલુ કરવામાં આવી રહી છે. મિત્રો, અનેક જિલ્લાઓમાં આ કાર્યવાહી ચાલુ પણ થઈ ગઈ છે અને પેપરમાં પણ આવી ગયું છે. ભરૂચ જિલ્લામાં પણ આ જે કાર્યવાહી છે એ ચાલુ થઈ ગઈ છે. મિત્રો, ગ્રામ્ય વિસ્તારમાં તલાટી દ્વારા તપાસ કરવામાં આવશે કે જે રેશન કાર્ડ ધારકો પાસે ઉપર જણાવેલ ધારાધોરણો ધરાવે છે કે નહીં. જો એક પણ ધારાધોરણ ધરાવતા હશે તો તાત્કાલિક એમનું રેશન કાર્ડ રદ કરવામાં આવશે. શહેરી વિસ્તારમાં પુરવઠા મામલતદાર આ તપાસ કરશે કે એ સુખાકારી ધરાવે છે અથવા તો ઉપરના કોઈ પણ પાત્રતા ધરાવે છે કે નહીં. ઓકે, તો મિત્રો તમે ચેક કરી લેજો. બીજું કે જો કોઈ પણ રેશન કાર્ડ ધારક ઉપર મુજબના ધારાધોરણ ધરાવતા હશે તો પોતાની જાતે મામલતદાર ઓફિસમાં જઈ પોતાનું રેશન કાર્ડ રદ કરાવી શકે છે. તલાટી અને પુરવઠા મામલતદાર દ્વારા તપાસ કરવામાં આવશે અને જો તપાસ દરમિયાન ઉપર કોઈ પણ એક ધારાધોરણો તમે ધરાવતા હશો અને તમારું રેશન કાર્ડ ચાલુ હશે, તમે દર મહિને અનાજ લેતા હશો, તો જેટલા મહિનાનું તમે અનાજ લીધું હશે એની બજાર કિંમત કરતા 10 ગણી વધારે કિંમત તમે સરકારમાં ચૂકવવી પડી શકે છે. તો મિત્રો જોઈ લેજો, જો તમારી પાસે કાર હોય, તમારો 15,000થી વધુ પગાર હોય અથવા તો તમે સરકારી કર્મચારી હોય, તમે આવક વધારે હોય, સુખાકારી ધરાવતા હોય તો તરત જ તમારું રેશન કાર્ડ રદ કરાવી દેજો પુરવઠા મામલતદાર ઓફિસમાં જઈ અથવા તો ઝોનલમાં જઈ, તો તમને આ પ્રોબ્લેમ નહીં થાય. અને જો તમે રેશન કાર્ડની જે પણ તમારી ધારાધોરણો છે એ ધરાવતા નહીં હોય તો તમારું રેશન કાર્ડ રદ નહીં થાય. ઓકે, તો ચેક કરી લેજો કે તમારી જે મર્યાદા છે, આ જે મર્યાદાઓ લખી છે એ નથી. ઓકે, હવે નેક્સ્ટ જોઈએ કે ઈ કેવાયસી નવો અપડેટ આવી ગયો છે. હવે ઈ કેવાયસી ફ્રીમાં થશે. તો મિત્રો આપણે જોઈએ છે કે જે રેશન કાર્ડ ધારકો છે એમનું 100% ઈ કેવાયસી થાય એટલા માટે સરકાર દ્વારા સમયાંતરે બદલાવ કરવામાં આવે છે. My ration application દ્વારા પોતાના મોબાઈલમાં જ ઘરે બેઠા રેશન કાર્ડ ધારકો ઈ કેવાયસી કરી શકે છે.
પરંતુ ઘણા સમયથી રેશન કાર્ડ ધારકોના આધાર કાર્ડ સાથે મોબાઈલ નંબર લિંક હોતા નથી અને ઘણા પાસે સ્માર્ટફોન પણ હોતા નથી, જેથી એ પોતાની ઈ કેવાયસી કરી શકતા નથી. સરકાર દ્વારા રેશન કાર્ડ ધારક પોતાના ગામમાં જ ફ્રીમાં ઈ કેવાયસી કરી શકે એટલા માટે ગામમાં જે વિલેજ કોમ્પ્યુટર ઓપરેટર છે, એટલે કે જે વીસીએ છે, ગ્રામ પંચાયત ઓપરેટર છે, એમને આ ઈ કેવાયસી કરવાની કામગીરી સોંપવામાં આવી છે. મિત્રો, જે વીસીએ છે એ આપના જે રેશન કાર્ડ ધારકો છે, દરેક રેશન કાર્ડ ધારકોની ફ્રીમાં, બિલકુલ ફ્રીમાં ઈ કેવાયસી કરી આપશે. મિત્રો, રાજ્ય સરકાર દ્વારા વીસીએ ને જે ઈ કેવાયસી કરશે એમને 5 રૂપિયા ચૂકવવામાં આવશે. એટલે કે મિત્રો, જે વીસીએ તમારું જો એક જણનું ઈ કેવાયસી કરશે તો સરકાર એમને 5 રૂપિયા ચૂકવશે. તમારા રેશન કાર્ડમાં 10 સભ્યો હોય અને એનું 10 જણનું જો વીસી ઈ કેવાયસી કરશે તો એને 50 રૂપિયા સરકાર દ્વારા ચૂકવવામાં આવશે. તો મિત્રો, આ પણ એક મોટો અપડેટ છે. મિત્રો, હાલ ઈ કેવાયસી ની જે પ્રક્રિયા છે એ ચાલુ થઈ નથી, પરંતુ જુલાઈ મહિનાથી આ પ્રક્રિયા ચાલુ થઈ જશે એવા સમાચાર છે. નેક્સ્ટ જોઈએ તો સ્માર્ટ રેશન કાર્ડ. તો મિત્રો, આગળ પણ આપણે વિડીયો બનાવ્યો હતો કે સ્માર્ટ રેશન કાર્ડ હવે આવવાના છે. તો જાહેર વિતરણ વ્યવસ્થા હેઠળ પાત્રતા ધરાવતા કુટુંબો મળવાપાત્ર જથ્થાથી વંચિત ના રહે, ઓકે, તે માટે સરકાર સમયાંતરે જાહેર વિતરણ વ્યવસ્થાની સમયની માંગ પ્રમાણે ફેરફાર કરવામાં આવે છે. એના ભાગરૂપે રાજ્યના રેશન કાર્ડ ધારકોને સ્માર્ટ રેશન કાર્ડની આપવાની જરૂરિયાત જણાય છે. સ્માર્ટ રેશન કાર્ડ ટકાઉ હોવાથી તેને લાંબા સમય સુધી સાચવી શકાય છે. તેના કારણે કાગળ અને સ્ટેશનરીનો પણ જે ખર્ચ થાય છે એનો બચત થાય છે. સ્પીડ પોસ્ટ દ્વારા અરજદાર પોતાનું રેશન કાર્ડ ઘરે બેઠા મંગાવી શકશે. બીજું કે ઓનલાઈન કમ્પ્યુટર દ્વારા પણ રેશન કાર્ડ ડાઉનલોડ કરી શકશે. મિત્રો, હાલ જે સ્માર્ટ રેશન કાર્ડ છે એની કામગીરી ચાલુ થઈ જશે જુલાઈ મહિનાથી અને ડિસેમ્બર 2024 સુધી જેટલા પણ રેશન કાર્ડ હાલ જે છે બારકોડેડ એને સ્માર્ટ રેશન કાર્ડમાં તબદીલ કરવામાં આવશે. એટલે મિત્રો, જે તમારું હાલ રેશન કાર્ડ છે એ ફાટી જાય છે, બળી જાય છે, પલળી જાય છે, તો આ જે નવું રેશન કાર્ડ આવશે એ સ્માર્ટ રેશન કાર્ડ આવશે. એટીએમ કાર્ડ જે તમારું આધાર કાર્ડ હોય છે પીવીસી ટાઈપનું, એ ટાઈપનું તમારું આ રેશન કાર્ડ હશે, તો એને ફાટવાનો, બળવાનો કે પલળવાનો કોઈ પણ રહેશે નહીં. ઓકે, તો મિત્રો આ પણ એક મહત્વનો અપડેટ છે. ઓકે, તો મિત્રો આ રીતે દરેક માહિતી, દરેક અપડેટ જોવા માટે રેશન કાર્ડ ધારક આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને કોઈ પણ નવો અપડેટ આવે રેશન કાર્ડનો તો એ ફટાફટ આ ચેનલ પર અપલોડ થાય અને એ તમે માહિતી લઈ શકો. તો બસ મિત્રો, વિડીયોમાં આટલું જ હતું. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી લેજો. તો મિત્રો, મળીશું નવા વિડીયોમાં નવી ઇન્ફોર્મેશન સાથે. ત્યાં સુધી રજા આપજો. જય હિન્દ, જય ભારત.